સાબરકાંઠા જિલ્લામાં 27,000 હેક્ટર કરતાં વધુ બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં મોટાભાગના ખેડૂતોએ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ દ્વારા ખેતી કરી રહ્યા છે. બટેકાની ખેતી પાછળ એક વીઘા દીઠ 50થી 55 હજારનો ખર્ચ થાય છે. હાલની પરિસ્થિતિ એવી બની છે કે બટાકાના પાકમાં સુકારાનો રોગ જોવા મળી રહ્યો છે, જેને લઈ બટાકાના પાન બગડી ગયા છે અને ખેતર જાણે કે સુકાઈ ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. હડીયોલ ગામમાં 70%થી પણ વધુ બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે અને મોટા ભાગના ખેતરોમાં સુકારાનો રોગ જોવા મળી રહ્યો છે. જેથી બાગાયત વિભાગે અહીંનું નિરીક્ષણ કરી યોગ્ય દવાનો છંટકાવ ઉપરાંત લેખિત અહેવાલ બનાવીને ઉચ્ચ કક્ષાએ મોકલવાની પણ બાહેંધરી ખેડૂતોને આપી છે.
અઠવાડિયા પહેલાં જે અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો ખેડૂતોના આ બટાકાની અંદર આવેલા સુકારા બાબતે, એ સરકારના અધિકારીઓએ ધ્યાન ઉપર લઈ આજે રૂબરૂ મુલાકાત લીધી, એમને નરી આંખે નિરીક્ષણ કર્યું અને નિરીક્ષણ કરતાં એમને પણ લાગ્યું કે ખરેખર ખેડૂતને વધારે નુકસાન છે. ત્યારે તેમને પણ અમને બાંયધરી આપી છે કે અમે ઉચ્ચ કક્ષાએ સરકારમાં રજૂઆત કરી અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એ બાબતે અમે કામ કરીશું.
આપણે જાણીએ છીએ એમ સાબરકાંઠા જિલ્લાની અંદર બટાકાનું વાવેતર 27,000 હેક્ટરમાં અંદાજે થાય છે, જેમાં હાલ મીડિયાના તેમજ ખેડૂતોની મૌખિક રજૂઆતના માધ્યમથી સુકારાના જે પ્રશ્ન હતો એ બાબતે આ 7થી 8 ગામ હિંમતનગર તાલુકાના, એમાં હાલ આપણે હડીયોલ અને ગઢોડાની જે સીમમાં આવ્યા છીએ ત્યાં એ સુકારાની અસર જોવા મળે છે. ત્યાં ખેડૂતોને કોન્ટેક્ટ ફંજીસાઇડ અને સિસ્ટમેટિક ફંજીસાઇડના છંટકાવ ઇન્ટરવલમાં કરવાની ભલામણ છે. અને ખાસ એમાં એક કાળજી રાખવાની એ બાબત છે કે ભાઈ પાણીનું જે હાલ છે, વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ વધુ હોય તો પાણીનું નિયંત્રણ કરવાનું છે ખેડૂતોએ, અને વાતાવરણ ચોખ્ખું થશે અને દવાનું પણ અસર થશે એટલે આ રોગનું નિયંત્રણ થતું હોય છે.